કેરીનો રસ આરોગતા પહેલા સાવધાન થઈ જજો. ઉનાળાની ઋતુમાં કેરીના રસ ખાનારા ચેતી જજો. અમદાવાદ મનપાના આરોગ્ય વિભાગના શહેરમાં આવેલા કેરીના રસના એકમો પર દરોડા. અમદાવાદ મનપાનું આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. કેરીના રસના એકમો પર આરોગ્ય વિભાગે ચેકિંગની કામગીરી હાથ ધરી છે. નમૂના લેવામાં આવ્યા છે અને પૃથ્થકરણ માટે મોકલવામાં આવશે. તો કોઈ મિલાવટ થાય છે કે કેમ તેને લઈ અને તપાસ. સંવાદદાતા કુશાંગ સોની આપણી સાથે લાઈવ જોડાયા છે. કુશાંગ, કેરીનો રસ આરોગતા લોકો માટે આ ખાસ સમાચાર છે. અત્યારે દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે, શું વધુ જાણકારી?
બિલકુલ, ઉનાળાની ઋતુ છે અને રસ જે તૈયાર મળતો હોય છે તેનું ચલણ પણ વધતું હોય છે અને તેના કારણે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ તરફથી અત્યારે ચેકિંગ કરવામાં આવ્યું છે. હાલ ગુરુકુળ વિસ્તારમાં આ કેરીના જે કારખાના અહીંયા આગળ છે ત્યાં આગળ આ રસની બનાવટ જે છે તે અહીંયા આગળ તપાસવામાં આવી છે અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી. અને અલગ અલગ કેરીઓની બ્રીડ છે તે અહીંયા આગળ છે. હાફૂસ, પાયરી, સુંદરી સહિતની કેરીઓ છે. તેનું ફળ કયા પ્રકારનું છે અને તેની સાથે આસપાસનું જે વાતાવરણ છે તે અહીંયા આગળ કેટલું સાફ સફાઈ અને સ્વચ્છ રાખવામાં આવતું હોય છે તેને લઈને અહીંયા આગળ ચકાસણી કરવામાં આવી રહી છે. કયા પ્રકારનો કલર અહીંયા આગળ વાપરવામાં આવતો હોય છે તે પણ અહીંયા આગળ તપાસ કરવામાં આવી છે. જે નિયમો અનુસાર આ જે કલર છે તે તપાસવામાં આવી રહ્યો છે કે તે માનવ શરીર માટે કેટલો નુકસાનકારક છે અથવા લાભકારક છે અને પરમિટેબલ છે કે નહીં, ખાસ તો પરમિશન આપેલી છે કે નહીં, કારણ કે કારખાનામાંથી બલ્કમાં આ રસ છે તે જતા હોય છે અને તેના જ કારણે થઈને તપાસ કરવામાં આવી રહી છે. અહીંયા આગળ આખું કારખાનું આપ જોઈ શકો છો, જે અમદાવાદ ફાયર અમદાવાદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમો પહોંચી છે અને અધિકારી પણ અહીંયા આગળ પહોંચ્યા છે, જે અલગ અલગ દિશામાં તપાસ કરી રહ્યા છે. વાત તેમની સાથે કરીશું. સર, કયા પ્રકારનું ચેકિંગ અત્યારે આપણે કરી રહ્યા છીએ અને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવામાં આવશે?
અત્યારે હાલ આપણે કોઈ પણ કારખાનામાં આ રીતે જઈએ તો પહેલાંમાં પહેલું એની કેરી કઈ ક્વોલિટીની વાપરે છે એ જોવામાં આવે છે. પછી એના બાદ એ લોકો કયો કલર વાપરે છે, ફૂડ કલરમાં સિન્થેટિક ફૂડ કલર વાપરે છે કે નેચરલ કલર વાપરે છે એની ચકાસણી કરવામાં આવે છે. અને એના પછી સેમ્પલ લેવામાં આવે છે મેંગો મિલ્કશેકનું, જે આપણે આ તમારી હાજરીમાં હમણાં લેવામાં આવશે.
મેંગો મિલ્કશેકના સેમ્પલ લેવામાં આવશે. આ આખું કારખાનું અમે આપણે બતાવી રહ્યા છીએ, જે અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ તરફથી અત્યારે અહીંયા આગળ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જે મિલ્કશેક ઉનાળાની ઋતુમાં સૌથી વધુ ચલણમાં રહેતા હોય છે અને તે મિલ્કશેક બજારમાં જાય તેની પહેલાં ખાદ્ય છે કે અખાદ્ય છે તેને લઈને અત્યારે કોર્પોરેશનની ટીમ છે તે ચેકિંગ કરી રહી છે અને સમગ્ર શહેરના સાત ઝોનમાં આરોગ્ય વિભાગની ટીમો છે તેના તરફથી આ ચેકિંગ કરવામાં આવતું હોય છે. આ પહેલાં પણ બરફના ચેકિંગ, બરફના સેમ્પલ છે તે લેવામાં આવ્યા હતા. આ મશીન છે કે જેમાં કેરીનો જે શેક હોય છે, જ્યાં આ દ્રશ્યો જુઓ, જોઈએ આ દ્રશ્યો જુઓ, જે રીતના અહીંયા આગળ આ મેંગો મિલ્કશેક તૈયાર થઈ અને ભરાતું હોય છે તેને આ મોટા એક ધાતુનું જે મશીન છે તેમાં અહીંયા આગળ રાખવામાં આવેલું છે અને કોર્પોરેશનની ટીમ છે તેના તરફથી અત્યારે તેના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, જેને તાત્કાલિક ધોરણે લેબોરેટરીમાં મોકલવામાં આવશે. સ્વાભાવિક રીતે આ સેમ્પલ ખાવા માટે યોગ્ય છે કે કેમ તેને લઈને પણ તેનો લેબોરેટરીમાં રિપોર્ટ આવે તે બાદ જાણી શકાશે. પણ લોકોના સ્વાસ્થ્ય સાથે કોઈ ચેડા ન થાય, તેમાં વપરાતો કલર છે તેમાં કોઈ ચેડા ન થાય, તેના માટે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી અત્યારે આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાહેબ, આ લેબોરેટરીમાં આપણે પૃથ્થકરણ માટે મોકલીએ, લગભગ કેટલા દિવસમાં આના સેમ્પલ?
કાયદા મુજબ ચૌદ દિવસનો ટાઈમ આપેલો છે. ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટ, એફએસએસઆઈના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે ચૌદ દિવસમાં એનું ટેસ્ટિંગ થઈને એનો રિપોર્ટ do સાહેબને, ડેઝિગ્નેટેડ ઓફિસને મળતા હોય છે. એ પછી એના આધારે પછી કાર્યવાહી કરવામાં આવે છે.
ચૌદ દિવસ સુધી આ જે કેરીનો રસ છે તેને કોઈ નુકસાન ન થાય તેના માટે એક અલગ પ્રકારનું લિક્વિડ છે તે પણ આમાં યુઝ કરવામાં આવે છે અને તેને અત્યારે સેમ્પલ લેવાની કામગીરી છે તે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી હાથ ધરવામાં આવી છે. આ જે સેમ્પલ છે તેને ડાયરેક્ટ લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને ચૌદ દિવસ બાદ તેનું પરીક્ષણ કર્યા બાદ જાણી શકાશે કે આ જે કારખાનું છે જેમાં આ રસ બની રહ્યો છે તે ખરેખર ખાદ્ય છે કે કેમ. તેના જે મેનેજર છે તે પણ આપણી સાથે છે અને તેમની સાથે પણ વાત કરશું. તમારો રસ છે તે કઈ કઈ જગ્યા પર જાય છે અને આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખતા હોઈએ છીએ?
સાફ સફાઈનું એક તો ધ્યાન રાખવામાં આવે છે, એની ચોખ્ખાઈમાં અને કઈ કલરમાં ને કેવો ના ક્વોન્ટિટીમાં થોડું નાખવું, કેરીની સાફ સફાઈને બધું સાફ કરવામાં આવે છે.
અચ્છા, આ આની પહેલા આ કેટલા સમયથી આપણું ચાલી રહ્યું છે અને કઈ કઈ બ્રીડ કેરીની અત્યારે આપણે અહીંયા આગળ છે? ક્યાં ક્યાં તમારા મિલ્કશેક ક્યાં ક્યાં જતા હોય?
અહીંયા ગુરુકુળ હોય છે, ત્રણ ચાર આપણા આઉટલેટ છે, ત્યાં આપણે લિમિટેડ ત્યાં જાય છે બસ.
ત્રણ ચાર આઉટલેટ છે ત્યાં આગળ તેમના જે કેરીના મિલ્કશેક છે તે જતા હોય છે અને તેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને સેમ્પલ લેવાની જે પ્રક્રિયા છે તે અત્યારે ઉનાળાની ઋતુમાં અમદાવાદ મહાનગરપાલિકા તરફથી શરૂ કરવામાં આવી છે.